નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. હવામાન વિભાગ દ્વારા તારીખ 8 અને 9 જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી 24 કલાક દરમિયાન રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પાર્કિંગ, ટ્રાફિક તેમજ પ્રદૂષણની સમસ્યા હળવી કરવા માટે my bike project શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે my bike પ્રોજેક્ટને લઈને પશ્ચિમ અને પૂર્વ વિસ્તાર વચ્ચે ભેદભાવ રખાવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 2024 તારીખ 9મી જાન્યુઆરીથી 22મી જાન્યુઆરી સુધી યોજાનાર છે. આ સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા દેશ વિદેશના મહાનુભાવો પધારવાના છે, જેને લઈને સુરક્ષા અને સલામતીના સુચારુ ભાગરૂપે ચુસ્ત police બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બાબરા નગરપાલિકાના ભાજપના મહિલા સદસ્યના પતિની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. મૂળ શંકર તેરૈયાની પાસા હેઠળ ધરપકડ કરી અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. મહિલા સદસ્યના પતિ પાસેથી નશાયુક્ત સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત શહેર એસઓજીએ મોટા વરાછાના રામાચોક વિસ્તારમાંથી ઘૂસણખોર બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા હતા અને હવે આ ઘૂસણખોરોને બોગસ આધાર કાર્ડ બનાવી આપનાર મહારાષ્ટ્રના પાલઘરના આધાર કાર્ડ એજન્ટને ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યો છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં ઈડરિયા ગઢ આરોહ અવરોહણ સ્પર્ધામાં દુર્ઘટના ઘટી હતી, જેમાં 4 સ્પર્ધકો પડી ગયા હતા, જેમને તાત્કાલિક ધોરણે નીચે લાવવામાં આવ્યા હતા. ગઢ ઉપર સારવાર માટે કોઈ જ વ્યવસ્થા ન હોવાથી 4 લોકોએ સ્પર્ધકોને નીચે લાવવામાં આવ્યા હતા. નવા વર્ષમાં એટલે કે 2024માં દેશમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ શકે છે, જે બાદમાં ખુદ કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રીએ પણ આ અંગે નિવેદન આપ્યું હતું. આ તરફ હવે ગોલ્ડમેન સેસે પણ આ અંગે ચેતવણી આપી છે. તાજેતરની ચર્ચા વચ્ચે લાગતું હતું કે લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલ સસ્તું થશે. મહારાષ્ટ્રનું પુણેનું ગેંગસ્ટરની હત્યાની થરથરી ઉઠ્યું છે. પુણેમાં ગેંગસ્ટર શરદ માહોલેની તેના સાથીદારો દ્વારા જાહેરમાં ગોળીબાર કરીને હત્યાની ઘટના સામે આવી છે. આ ઘટનાનો એક વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં પુણેના કોર્ટરૂમમાં એક સાંકડી ગલીમાં મહેલો પર નજીકની માણસોનું એક જૂથ ફાયરિંગ કરી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી મિશન 400 માટે તનતોડ મહેનત કરી રહી છે. 2024ની ચૂંટણી ભાજપ પ્રધાનમંત્રી મોદીના ચહેરા પર લડશે. આ સિવાય પણ પાર્ટી ઘણા નવા પ્રયોગો કરવા જઈ રહી છે. ચૂંટણીના મેદાનમાં આ વખતના ધુરંધરો ઉતરશે. આ લિસ્ટમાં ઘણા રાજ્યોના મંત્રી, પૂર્વ મુખ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ પણ સામેલ છે. પાકિસ્તાનમાં છેલ્લા ઘણા સમયમાં અનેક કટ્ટરપંથીઓની હત્યા કરવામાં આવી છે. સુન્ની ઉલેમા કાઉન્સિલ નેતા મૌલાના મસૂદ ઉર રહેમાન ઉસ્માનીની ધોળા દિવસે ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. હુમલાખોરોએ મોટરસાયકલ પર આવ્યા હતા અને ઉસ્માનીની કાર પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝમાં વર્સેટાઇલ સ્ટાર તરીકે પહેલું નામ દિલજીત દોસંજાનું સામે આવ્યું છે. દિલજીત દોસંજા કોમેડી, રોમાન્સ અને સિરિયસ એક્ટિંગ કરે ત્યારે તેમનો જાદુ છવાઈ જાય છે. આ સ્ટારે હોલિવૂડ સિંગર સાથે ગીત ગાવાની સાથે કોલેચામાં પણ પરફોર્મન્સ કરનાર એકમાત્ર ભારતીય સિંગર બની રહ્યો છે. ભારતના સૌથી મોટા ડોમેસ્ટિક ટુર્નામેન્ટ એટલે કે રણજી ટ્રોફી શરૂ થઈ ગઈ છે. આ ટુર્નામેન્ટ દ્વારા ચેતેશ્વર પુજારા, રહાણે અને સો જેવા ખેલાડીઓ જોરદાર પ્રદર્શન કરીને ટીમ India માં વાપસી કરવા ઈચ્છે છે. પુજારાએ પણ કંઈક આવું જ કરવાનું શરૂ કરતા તેના બેટથી ધૂમ મચાવી છે. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.